સુરત ડિંડોલીમાં પોલીસ દાદાગીરી કરતી હોવાના આરોપ થયા હતા. સ્થાનિક કોર્પોરેટરના પુત્રએ પોલીસ દાદાગીરી કરતા હોવાના આરોપથી અનેક ચર્ચા ઉઠવા પામી છે. સુરતના ડિંડોલી વિસ્તારમાં પોલીસ દાદાગીરી કરતી હોવાના કોર્પોરેટરના પુત્ર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. સુરત પોલીસ રાત્રિના સમયે ખાણીપીણીની તેમજ પાનના ગલ્લા બંધ કરાવવા ચુસ્ત પાલન કરી રહી છે. શહેરમાં મોડી રાત્રે અસામાજિક તત્વો ધમાલ મચાવતા હોવા સહિત આવા સ્થળે અડીંગો જમવા બેસી રહેતા હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે સુરત પોલીસે આવા રાત્રિના સમયે ચાલતી દુકાનો બંધ કરાવવા નીકળી હતી. ત્યારે ડિંડોલીમાં પોલીસ રાત્રિના સમયે દસ વાગ્યે દુકાનો બંધ કરાવવા અભદ્ર ભાષા વાપરતા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. કોર્પોરેટર સુધાકર ચૌધરીના પુત્ર રાહુલ ચૌધરીના પોલીસ સામે કરાયેલા આક્ષેપના સમાચાર વહેતા થયા હતા અને હોટલમાં જમી રહેલા લોકો સાથે અભદ્ર ભાષામાં વાત કરી હોટલ બંધ કરાવી હતી. જ્યારે હોટલ ચલાવતા રાહુલ ચૌધરીએ પોલીસ મફત જમવાનું લઈ જતા આરોપ કર્યા હતા. જ્યારે સમગ્ર મામલાના સીસીટીવી ફૂટેજ પર વાયરલ થતા પોલીસ કામગીરી સામે અનેક ચર્ચાઓ ઉઠવા પામી હતી.
મારું નામ રાહુલ સુધાકરભાઈ ચૌધરી છે. કાલે હું રાત્રે મલ્હાર ડોસા ઉપર જમવા માટે આવેલો હતો, ફેમિલી સાથે લઈને આવેલો હતો જમવા માટે. તો દસ વાગીને પાંચ મિનિટ પર ડિંડોલી ડિસ્ટાફ આવ્યું, પીએસઆઈ સાહેબ બી હતા અને આવ્યા પછી ફટાફટ રેસ્ટોરન્ટ બંધ કર્યું અને એ લોકોએ સામેવાળા વ્યક્તિએ બી રેસ્ટોરન્ટ બંધ કર્યું, લાઇટ બાઇટ બધા બંધ કરી દીધા અને અભદ્ર એવી ભાષાનો ઉપયોગ કરતા હતા, સીટી બી વગાડતા હતા. એટલે હું બહાર મારા એક ક્લાયન્ટનો ફોન આવ્યો તો હું થોડા જે જગ્યા પર પાનનો ગલ્લો છે એ સાઈડમાં જઈને હું ફોન પર વાત કરતો હતો. તો એ ટાઈમ પર ડિસ્ટાફના એક કર્મચારી આવ્યા અને મને અપશબ્દ બોલ્યા, ગાળ બોલી. તો એમને હું પૂછ્યું કે સાહેબ, શું થયું છે, તમે આવી રીતે કેમ વાત કરો છો? તો પીએસઆઈ સાહેબ આવેલા હતા અને પીએસઆઈ સાહેબે બી અપશબ્દ બોલ્યા અને રેસ્ટોરન્ટની અંદર લઈ ગયા અને લઈ ગયા પછી ગાળો આપી, જે વ્યક્તિ હોટલ ચલાવે છે એને બી ગાળો આપી, કેમ કે દસ વાગ્યાનો પરિપત્ર આવ્યો છે બંધ કરાવવાનો અને તમે લોકો રેસ્ટોરન્ટ બંધ નથી કરતા. જો કે દસ વાગીને પાંચ સાત મિનિટે સાહેબના કહેવા મુજબ આપણે રેસ્ટોરન્ટની, એટલે આ લોકોએ રેસ્ટોરન્ટની બધી લાઇટ બંધ કરી મૂકેલી હતી અને તો છતાં જે ઓનર જે છે એની સાથે ગાળગોલોચ કાલે થઈ છે. અને પછી જે લોકો જમતા હતા, જમતા જમતા એ લોકોને ખરાબ એવા શબ્દ બોલતા હતા અને એ લોકોને જમતા જમતા ઉઠાડવામાં બી આવ્યું છે. ઘણા એવા કસ્ટમર છે કે જમવાનું બાકી રાખીને એ લોકો ત્યાંથી નીકળી ગયા છે. અને સામાન્ય જે નાગરિક છે, સામાન્ય નાગરિકને આવી રીતે અભદ્ર ભાષાનો જે ઉપયોગ કરીએ છીએ, જે ગાળગોલોચ કરીએ છીએ, આ યોગ્ય નથી. એના લીધે અમારી લાગણી જરા દુખાવેલી છે અને બધા જે લોકો અહીંયા સ્ટાફ જે લોકો કામ કરે છે એમનો બી ગાળ આપવામાં આવ્યા છે કાલે. અત્યારે અરજી ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કરેલી છે.